ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છે હર્ષદ. હર્ષદ દરિયા કિનારે મોજ કરીને આપણે જવાનું છે હરસિદ્ધિ વનમાં. તો હાલો મોજ કરીએ દરિયાની. એ પકડાઈ ગયું, પકડી લેજે, પકડી લેજે. જો પકડાઈ ગયું. વાહ વાહ લખો, જો પકડાઈ ગયું, માછલું પકડી રાખ્યું, જોઈ લ્યો.
હવે મૂકી આવે, હાલો હાલો મૂકી આવે ભાઈ.
હાલો મૂકવા જાઉં તો માછલું ના મૂકવા જાઉં. જો તો જ્યાં હર્ષદ હરસિદ્ધિ મહાદેવનું મંદિર છે. આ બધી દરિયાકાંઠાની મોજ માંડવા વાળા મિત્રો જો બધા મોજ માંડી રહ્યા. નીકળીએ. ગોટ ખોટ ખોટ ના નીકળી ભાઈ, રોગી મહેનત થઈ, નીકળી ના. આપણે પૂગી ગયા હરસિદ્ધિ વનમાં. જો સામે ગેટ પણ દેખાય તો અંદર આપણે એન્ટ્રી કરી લઈએ.
હાલો બીજે કાઢે.
અને પબ્લિક પણ બહુ જાજી છે. હાલો જોઈએ અંદર હરસિદ્ધિ વનમાં. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. હાલો આપણે આવી ગયા, એન્ટ્રી થઈ ગઈ છે હરસિદ્ધિ વનમાં. તો આપણે જોઈએ જણી અગાડી કઈ રીતના હરસિદ્ધિ વનમાં ઝાડવા આ તે બધું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. અગાડી અગાડી આપણે જોઈ લઈએ.
યે
એ જો વાસણ.
હા, હાલ આવી જા, હાલ રાણા.
इसको बोलते हैं भैंस।
ચાલ મારો.
तुम ही तो कभी देखी नहीं होगी।
હા રેડી.
ये तो भैंस कभी तुमने तो देखी नहीं होगी।
કારણ કે આખી ઉતારે રાખે એટલી વાર ના હોય.
ન્યા કહું હા ઓલા અહીં તો કાંઈ ના નીકળી.
લઈને આવી જાય મારો નાનો.
તો તમે પણ આવો તો હરસિધ્ધિ વનમાં આવવાનું ન ભૂલતા. તો આ રીતના બહુ સરસ હરસિધ્ધિ વન છે.
ઓય માર ફોટો તો પાડો યાર એક.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મળીએ નવા વિડીયોમાં.